ગાંધીજી પર લખાયેલા પુસ્તકો. મહાત્મા નામનું પુસ્તક છે, જે ડૉક્ટર તેંડુલકર દ્વારા લખવામાં આવેલું છે. ગાંધી એન્ડ the world, આ પુસ્તક શ્રી ધરાણી દ્વારા લખવામાં આવેલું છે. ગાંધી એન્ડ ગાંધીઝમ, આ પુસ્તક પટ્ટાભી સીતારામૈયા દ્વારા લખવામાં આવેલું છે. ગાંધી પુસ્તક, જે પથિક લોરેન્સ દ્વારા લખવામાં આવેલું છે. ગાંધી ઇન ચંપારણ, આ પુસ્તક ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા લખવામાં આવેલું છે. gandhi gandhiji challenge to, આ પુસ્તક ક્રિશ્ચિયાનિટી એસ કે જ્યોર્જ દ્વારા લખવામાં આવેલું છે. Gandhiji Leadership and the Congress Socialist Party, આ પુસ્તક જયપ્રકાશ નારાયણ દ્વારા લખવામાં આવેલું છે. પ્રેક્ટિકલ નોન વાયોલન્સ, આ પુસ્તક કિશોરલાલ મશરૂવાલા દ્વારા લખવામાં આવેલું છે. Gandhiji in Indian Villages: Story of Bardoli, આ મહાદેવભાઈ દેસાઈ દ્વારા લખવામાં આવેલું પુસ્તક છે. અને છેલ્લું છે મહાત્મા ગાંધી, આ પુસ્તક રોમા રોલા દ્વારા લખવામાં આવેલું છે. આવા જ ઇન્ફોર્મેટિવ વીડિયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લેજો.